શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો અને તે વાત સાબિત કરી છે પોરબંદરના એક શિક્ષકે. આજના ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના યુગમાં લોકોને તમામ જ્ઞાન તેમની ભાષામાં મળી રહે તે માટે આ શિક્ષક દિવસ રાત તપસ્યા કરે છે. આવો મળીએ આ શિક્ષકને.
આજે ઘણા વિદ્યાર્થીઓ વર્ગમાં પોતાને ન સમજાયેલી બાબતો કે વધારાની માહિતી માટે ગૂગલ ગુરુનો ઉપયોગ કરી રહ્યા છે. આ દિશામાં વિદ્યાર્થી અને શિક્ષક બંનેને જરૂરી માર્ગદર્શન અને માહિતી સરળતાથી મળી રહે તે માટે પોરબંદર જિલ્લાના નાનકડા એવા ધરમપુર ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષક મહેનત કરી રહ્યા છે. Puran Gondaliya નામના એક શિક્ષકે ફક્ત શાળામાં જ નહીં પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરીને પણ બાળકોને ભણાવવાનું શરૂ કર્યું છે.
તો આ વીડિયો મેં જાતે તૈયાર કરેલા છે અને શાળા સમય બાદ મને જે સમય મળે છે એ દરમિયાન હું આ વીડિયો બનાવવામાં મારો ટાઈમ ફાળવું છું. અત્યારે મારી વાત કરું તો હું આ વીડિયો નિર્માણ માટે સવારે 3:30 વાગે ઉઠું છું અને રોજના 3 કલાક ફાળવું છું અને આ રીતે મારા વીડિયો તૈયાર કરીને ઇન્ટરનેટ પર મારી ચેનલ છે એ ચેનલ પર અપલોડ કરું છું અને હજારો લોકો આ વિડીયોનો ઉપયોગ કરે છે. અન્ય શિક્ષક મિત્રો પણ પોતાના ક્લાસમાં આ વિડીયોનો ઉપયોગ કરે છે.
સતત કાર્યશીલ આ શિક્ષક પોતાની શાળાના વિદ્યાર્થીઓને પુસ્તકની સાથે વિઝ્યુલાઇઝેશન દ્વારા પણ શીખવી રહ્યા છે. હાલ સરકાર દ્વારા ડિજિટલ પેમેન્ટ કેશલેસ ઇન્ડિયાને પ્રોત્સાહન અપાઈ રહ્યું છે, ત્યારે આ માટે માતૃભાષામાં પૂરતી જાણકારી મળી રહે તે શીખવતા વિડીયો પણ અપલોડ કરાયા છે. તમામ પ્રેક્ટિકલ વિડીયો ગુજરાતી ભાષામાં મૂકવામાં વિદ્યાર્થીઓ ઘરે બેઠા પણ ભણી શકે છે.
આજે પાઠ્યપુસ્તક શિક્ષણની સાથે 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 કેશલેસ વિશે આજે અમને પૂરણ સરે શીખવ્યું કે મોબાઈલ એપ્લિકેશનથી જ આજે આપણે ઘર બેઠા કોઈ પણ વ્યક્તિ ખાતાના પૈસા ટ્રાન્સફર કરી શકીએ, મોબાઈલ રિચાર્જ કરી શકીએ, ખાતાનું બેલેન્સ ચેક કરી શકીએ. આના માટે હવે બેંક જવાની જરૂર નથી, બેંક આપણા ખીચામાં જ છે. આના વિશે અમે ઘરે અને આસપાસના લોકોને પણ માહિતગાર કરશું.
આપણા સમાજમાં આજે ક્યાંક ને ક્યાંક એવી માન્યતાઓ ઘર કરી ગઈ છે કે સરકારી શાળાઓમાં શિક્ષણનું સ્તર સારું નથી હોતું, ત્યારે પોરબંદરના આ શિક્ષક આવી માન્યતાને ખોટી સાબિત કરી રહ્યા છે. Pratish Shilu, ETV news, Porbandar.